ભરૂચના પનોતા પુત્ર કનૈયાલાલ માણેકલાલ મુનશીની આજે એકસો છત્રીસમી જન્મજયંતિ. ભરૂચના પનોતા પુત્ર કનૈયાલાલ માણેકલાલ મુનશીનો આજે એકસો છત્રીસમો જન્મદિવસ છે. કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેઓ કમા મુનશી તરીકે પણ જાણીતા હતા, તેઓ ભારતીય સ્વતંત્ર સેનાની, રાજકારણી, ગુજરાતી ભાષાના જાણીતા લેખક અને શિક્ષણશાસ્ત્રી હતા. તેઓ વ્યવસાયી વકીલ હતા અને પછીથી લેખન અને રાજકારણ તરફ વળ્યા હતા. ગુજરાતી સાહિત્યમાં તેઓ અત્યંત જાણીતા હતા. તેમણે ઓગણીસો આડત્રીસમાં શિક્ષણ સંસ્થા ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરી હતી. તેમનો જન્મ ત્રીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ ભરૂચમાં માણેકલાલ અને તાપીબાને ત્યાં થયો હતો. તેમનો શાળાકીય અભ્યાસ આર એસ દલાલ હાઈસ્કૂલમાં થયો હતો. ઓગણીસો એકમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરીને ઓગણીસો વીસમાં વડોદરા કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો. વડોદરામાં તેમના શિક્ષક અરવિંદ ઘોષનો તેમના પર ઊંડો પ્રભાવ પડ્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીય, મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને ભૂલાભાઈ દેસાઈ પણ તેમના આદર્શ હતા. ઓગણીસો પાંચમાં પ્રથમ વર્ગ સાથે અંબાલાલ સાકરલાલ પારિતોષિક જીતીને ઇન્ટરની પરીક્ષા પસાર કરી અને ઓગણીસો સાતમાં એલિયટ પ્રાઇઝ સાથે બીએની પદવી મેળવી હતી. ઓગણીસો દસમાં તેમણે એલએલબીની પરીક્ષા ઉત્તીર્ણ કરી અને ઓગણીસો તેરમાં તેમણે મુંબઈ હાઈકોર્ટમાં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો. તેઓનું અવસાન આઠ ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરના દિવસે ચોર્યાસી વર્ષની જૈફ વયે થયું હતું. જો કે ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર અને નેતાઓ આ નવરત્નને આજે વિસરી ગયા હોય તેમ લાગી રહ્યું છે.